અંબિકા તાલુકાના વલવાડા ખાતે જનજાતીય ગૌરવ દિનની ભવ્ય ઉજવણી કરાઈ. સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય ઈશ્વર પરમાર હાજર રહ્યા. સમગ્ર દેશમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે હાલમાં નવા બનેલા અંબિકા તાલુકાના વલવાડા ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ડેડિયાપાડા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાઇવ પ્રસારણથી થઈ. મહુવા તેમજ અંબિકા તાલુકામાંથી મોટી સંખ્યામાં આદિવાસી મહિલાઓ, યુવાનો, વડીલો ઉમટી પડ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે બારડોલી સાંસદ પ્રભુ વસાવા હાજરી આપી હતી અને ભગવાન બિરસા મુંડાના યોગદાનને યાદ કરી બિરસા મુંડા આદિવાસી નહીં પણ આખા રાષ્ટ્રના ગૌરવ પ્રતીક છે. આ કાર્યક્રમમાં બારડોલી ધારાસભ્ય ઈશ્વર પરમાર, મહુવાના ધારાસભ્ય, જિલ્લા સંગઠન પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. Jagdish Bharwad, news fourteen, Ambika.
જય આદિવાસી. આજરોજ દોઢસોમી જન્મ જયંતિ બિરસા મુંડા ભગવાનની સમગ્ર ભારત દેશની અંદર આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉજવવા માટેનું નક્કી કરવામાં આવેલું અને એના ભાગરૂપે આજે અમારા મહુવા વિધાનસભાની અંદર અને આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન ડેડિયાપાડા ખાતે દેવ મોગરા દેવીને પૂજા કરીને એમણે ડેડિયાપાડાથી શરૂઆત કરી છે. આજે અહીંયા ટુ એમાં મહુવા વિધાનસભામાં જોડાયા આદિવાસી સમાજ સમગ્ર આજે હજારોની સંખ્યામાં મારા મત વિસ્તારના લોકોએ એને નિહાળ્યા છે, સાંભળ્યા છે અને દોઢસોમી જન્મ જયંતિ રંગે ચગે ઉજવવામાં આવી છે. અમારા માનનીય સાંસદ પ્રભુભાઈ વસાવા સાહેબ અને મારા સાથી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાહેબ અને મારા સુરત જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ આનંદ વિભોર આ વિસ્તારની જનતાએ આજે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી કરી છે.